ભરૂચમાં એક કરુણ ઘટના સામે આવી છે નગરપાલિકાના વોર્ડ નંબર છના બીજેપી કોર્પોરેટર વિશાલ વસાવાનું જર્જરિત મકાનની મોભ તૂટી પડવાથી મૃત્યુ થયું છે ગઈકાલ રાત્રે લગભગ બત્રીસ વાગ્યે આ દુર્ઘટના બની વિશાલ વસાવા અને તેમના પત્ની અમિતા વસાવા જુમા મસ્જિદની સામે આવેલી પાયોનિયર સ્કૂલ નજીકના તેમના વર્ષો જૂના મકાનમાં સૂવા ગયા હતા રાત્રે અચાનક મકાનની લાકડાની મોભ અને કાટમાળ ધરાશાય થયો આ હાદસામાં દંપતી કાટમાળ નીચે દબાઈ ગયા ઘટનાની જાણ થતાં જ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી બાદ બંનેને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા વિશાલ વસાવાને મોં અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા તેમના પત્ની અમિતાને પણ ઈજાઓ થઈ છે અને તેમની સારવાર ચાલી રહી છે રાત્રે જ કોર્પોરેટરના મૃત્યુના સમાચાર ફેલાતા ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાલિકાના સભ્યો અને અધિકારીઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા ભરૂચ બી ડિવિઝન પોલીસે અકસ્માતનો મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે